હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. અહીંયા જે આપણે weightloss powder બનાવવાના છે, weightloss powder તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરનું ફૂલેલું પેટ એકદમ ઓછું કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર વજન પણ એકદમ ઝડપથી ઘટાડે છે. આ જે weightloss powder હોય છે એની અંદર જે આપણે વસ્તુ લીધી છે એકદમ ઝડપથી તમારું પાચન તંત્ર વધારે છે. જ્યારે તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થાય છે, મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, ત્યારે ખાધેલા ખોરાકનું પાચન થાય છે. બીજું, ખાધેલા ખોરાકનું પાચન થવાથી તમારા શરીરની અંદર ચરબી નવી બનતી નથી, જૂની ચરબીનો એકદમ ઝડપથી નિકાલ થાય છે. સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબીનો નિકાલ થવાથી ધીરે ધીરે મોટાપો ઘટતો જાય છે, ફૂલેલું પેટ અંદર જતો જાય છે, કમરના ઇંચ ઘટતા જાય છે. તો ખરેખર આ ઉપાય એકદમ સરસ મજાનો છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે અને આ જે ઉપાય છે માત્ર તમારા માટે છે. દરેક ફૂડ સેવા વ્યુઅર્સ જે લોકો બેઠા બેઠા એમનું weightloss કરવા માંગે છે એમના માટે આ ખાસમાં ખાસ ઉપાય છે. સ્પેશિયલી સિમ્પલ છે, સરળ છે, નાનો છે. વીડિયો બિલકુલ સ્કીપ નહીં કરતા, એક એક ઇન્ફોર્મેશન જોજો. તમારા માટે આ દરેક ઇન્ફોર્મેશન ખૂબ જ ઉપયોગી છે. ખરેખર અહીંયા કોઈ જ વસ્તુ બહારથી લાવવાની નથી, સસ્તું ભાડું, સિદ્ધપુરની યાત્રા અને સાથે લાખ ગણો ઉપયોગી વજન ઘટાડવા માટેનો આ રામબાણ ઘરેલું ઉપાય છે. 100% નેચરલ છે, 100% આયુર્વેદિક છે અને ઝડપી રિઝલ્ટ આપનાર છે. એટલા માટે હું ફોર્સ કરું છું કે આખો વીડિયો ખરેખર જોજો. વીડિયો પસંદ આવે છે તો વિડીયોની લિંક તમારા દોસ્તો સાથે શેરિંગ કરશો અને તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં વિડીયોની લિંક અવશ્ય શેર કરશો. મિત્રો, વજન ઘટવાની સાથે સાથે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગ કંટ્રોલ થાય છે, નસોમાં બ્લોકેજ દૂર થાય છે, શરીરની અંદર પાચન તંત્રની ગડબડ હોય કે પછી વર્ષો જૂની કબજિયાત અપચિયાતનો પ્રોબ્લેમ હોય તો એ દૂર થાય છે. તો ઘણા બધા ફાયદાઓ થાય છે. સાંધાના દર્દ મટશે, સંધિવાના રોગ મટશે, કમરના દુખાવો મટશે, કારણ કે અહીંયા જે વસ્તુ લીધી છે એ દરેકે દરેક વસ્તુ એટલી જ ઇફેક્ટિવ છે. તો સૌથી પહેલાં સૂકા ધાણા 3 ચમચી. સૂકા ધાણાની અંદર ડાયટરી નામનું fibre, calcium, protein, cellulose fibre આ બધા તત્વો રહેલા હોય છે જે આપણા શરીરને ભૂખ ઓછી લગાડે છે, પેટના દર્દ મટાડે છે, કબજિયાત, અપચો, એસિડિટીથી આપણને દૂર રાખે છે. બીજું લઈએ 3 ચમચી સૂકા ધાણા તો 3 ચમચી જીરું. બંનેનું મેઝરમેન્ટ એક સરખું રાખવાનું છે. જીરામાં રહેલું કેલ્શિયમ વજન ઘટાડે છે, આપણા હાડકાને મજબૂતાઈ આપે છે, સાથે સાથે આપણા શરીરની અંદર કેલરી બાળવાનું કામ કરે છે. અને સાથે સાથે આપણે લઈએ 1 ચમચી મરી પાવડર. આ મરી પાવડર અને સૂંઠ પાવડર બંને એક એક ચમચી લેવાનો છે. અહીંયા બંને વસ્તુને આપણે ભેગી કરી લેવાની છે. અહીંયા તમે જુઓ તો મેં મરી દાણા અને સૂંઠ પાવડર બંનેને ભેગા કરી અને પીસી લીધો છે. સૂંઠ પાવડર રેડી છે અને મરી પાવડર મેં સૂંઠની સાથે મરી દાણાને ખાંડી લીધા છે, જેના કારણે એકદમ ઝડપથી ખલદસ્તામાં ખંડાઈ જશે. તો 1 ચમચી સૂંઠ પાવડર અને મરી પાવડર બંનેનું મિશ્રણ એક જ ચમચી લેવાનું છે. તો હવે આ બધી જ વસ્તુ મિક્સ કરીને આપણે બનાવીશું weightloss powder.
સૂંઠ અને મરીદાણા છે, એના કારણે તમને હાડકાના રોગ મટે છે, કમરના દર્દ મટે છે, પાચન તંત્ર તમારું ઘોડા જેવું થાય છે અને એમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સને ઓગાળે છે અને સાથે સાથે તમારા શરીરના મૃત કોષોને જીવંત કરે છે, જેના કારણે ઘણા બધા ફાયદાઓ જ ફાયદાઓ થાય છે. તો ચલો બનાવી લઈએ weightloss powder. અહીંયા જે weightloss powder બનીને રેડી છે. આ weightloss પાવડરનું સેવન સવારે ભૂખ્યા પેટે 1 ચમચી અને રાત્રે સૂતા પહેલાં 2 ચમચી કરવાનું છે નિયમિત રીતે. સવારે ભૂખ્યા પેટે ગરમ પાણી સાથે 1 ચમચી, એ પછી તમારે નાસ્તો કરવાનો છે 30 મિનિટ પછી, અને રાત્રે સૂતા પહેલાં ફરજિયાત 2 ચમચી લેવાનું છે હુંફાળા ગરમ પાણી સાથે. ખરેખર તમે 10 દિવસ લઈ છો, 10 જ દિવસની અંદર નહીં, પરંતુ હું તો કહું છું 3 જ દિવસની અંદર તમને રિઝલ્ટ મળશે. ફૂલેલું પેટ ઘટશે, સાથે કમરના ઇંચ ઘટશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર ઇન્ફોર્મેશન માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.